નમસ્કાર. ચાલો આજે એક બહુ જ જરૂરી વિષય પર વાત કરીએ, online fraud, એટલે કે ઓનલાઈન થતી નાણાકીય છેતરપિંડી. આવો મેસેજ તો લગભગ બધાના ફોન પર ક્યારેક ને ક્યારેક આવ્યો જ હશે, ખરું ને? અભિનંદન, તમે જીતી ગયા છો દસ લાખ રૂપિયા. એક એવો મેસેજ જે એક જ ક્ષણમાં અમીર બનવાના સપના બતાવી દે. અને જો આવો લાલચ આપતો મેસેજ ના આવ્યો હોય, તો કદાચ આવો કોઈ ડરામણો ફોન કોલ તો આવ્યો જ હશે, જે ખૂબ જ તાકીદનો અને ઓફિશિયલ લાગે અને સાંભળીને જ ગભરાટ થઈ જાય. પણ આ બધા મેસેજ અને કોલ્સ પાછળનું સાચું કારણ શું છે? હકીકતમાં આ બધી ગુનેહગારોની જાળ છે અને એ લોકો એટલા હોશિયાર હોય છે કે ભલભલા સમજદાર લોકો પણ એમાં ફસાઈ જાય છે. તો આજે આપણે આખી વાતને સમજીશું, આ કૌભાંડો કેવી રીતે કામ કરે છે એ જોઈશું અને હા, સૌથી અગત્યની વાત, જો કોઈ આનો શિકાર બની જાય તો તરત જ શું કરવું જોઈએ, એવું એક પગલું જે નેવું ટકા લોકોને ખબર જ નથી હોતી. પણ ચાલો શરૂઆતથી શરૂ કરીએ. આ online fraud છે શું? એકદમ સરળ ભાષામાં કહીએ તો જ્યારે કોઈ ઇન્ટરનેટ, મોબાઈલ એપ કે વેબસાઇટનો ઉપયોગ કરીને કોઈને છેતરે અને એના પૈસા કે અંગત માહિતી ચોરી લે, એને કહેવાય online fraud. આ એક એવો ગુનો છે જે એટલી ચાલાકીથી કરવામાં આવે છે કે કોઈ પણ એનો શિકાર બની શકે છે. તો આ ફ્રોડ કરવા માટેની સૌથી જાણીતી રીતો કઈ છે? એમાંની એક છે ફેક કોલ ફ્રોડ. આમાં કોઈ ફોન કરીને કહેશે, અરે ભાઈ, તમારું એટીએમ કાર્ડ બ્લોક થઈ જવાનું છે, જલ્દી મને ઓટીપી આપો. પણ યાદ રાખજો, હકીકત એ છે કે બેંકવાળા કે પોલીસવાળા ક્યારે ક્યારે પણ ફોન પર ઓટીપી કે પિન જેવી માહિતી માંગતા નથી. હવે ડરાવીને પૈસા પડાવવા સિવાય બીજી એક રીત છે લાલચ આપીને ફસાવવાની, અને એ છે લોટરી કે ઇનામવાળો ફ્રોડ. એમાં કહેવામાં આવશે, વાહ, તમે તો પચીસ લાખ રૂપિયા જીતી ગયા છો, બસ આ ઇનામ લેવા માટે એક નાનકડી પાંચ હજાર રૂપિયાની પ્રોસેસિંગ ફી ભરી દો. પણ એક મિનિટ વિચારો, જે લોટરીની ટિકિટ જ નથી લીધી એ જીતી કેવી રીતે શકાય? સાચું ઇનામ મેળવવા માટે ક્યારેય કોઈ ફી ભરવાની હોતી નથી. હવે એક થોડી ટેકનિકલ પણ બહુ જ ખતરનાક રીત જોઈએ. આને કહેવાય છે ફેક લિંક ફ્રોડ અથવા તો ફિશિંગ. આમાં થાય છે શું? પહેલાં તો એક ઇમરજન્સી જેવો મેસેજ આવે છે, જેમ કે તમારું કેવાયસી અપડેટ કરો, અને એમાં એક લિંક હોય છે. જેવી એ લિંક પર ક્લિક કરો એટલે એક નકલી વેબસાઇટ ખુલે છે, જે દેખાવમાં બિલકુલ અસલી જેવી જ હોય. અને જેવી કોઈ વ્યક્તિ ત્યાં પોતાનો પાસવર્ડ કે પિન નાખે છે, બસ એ જ સેકન્ડે હેકર એ માહિતી ચોરી લે છે. આજકાલ યુપીઆઈનો ઉપયોગ બહુ વધી ગયો છે, બરાબર? તો એની સાથે સાથે યુપીઆઈ ફ્રોડથી પણ સાવધાન રહેવાની જરૂર છે.
આમાં સ્કેમર કહેશે, હું તમને પૈસા મોકલી રહ્યો છું, તમારી યુપીઆઈ એપ પર એક રિક્વેસ્ટ આવી હશે, એને એક્સેપ્ટ કરી લો. પણ અહીંયા જ તો આખી રમત છે. મની રિક્વેસ્ટ એક્સેપ્ટ કરવાનો મતલબ પૈસા મેળવવાનો નથી, પણ તમારા ખાતામાંથી પૈસા મોકલવાનો છે. એક વાત ગાંઠ બાંધી લેજો, પૈસા મેળવવા માટે ક્યારે કોઈ ઓટીપી કે પિનની જરૂર નથી પડતી. પણ સવાલ એ છે કે આટલી બધી જાણકારી હોવા છતાં આટલા બધા લોકો આ કૌભાંડોમાં ફસાય છે કેમ? ખબર છે? આનું કારણ ટેકનોલોજી નથી, પણ આપણું મન છે. આ scammers આપણી લાગણીઓ સાથે રમે છે, જેમ કે પૈસાની લાલચ, ખાતું બંધ થઈ જવાનો ડર, જલ્દી નિર્ણય લેવાનું દબાણ કે પછી કોઈ મોટા અધિકારી હોવાનો ઢોંગ કરીને આપણો વિશ્વાસ જીતી લે છે. મૂળ વાત એ છે કે તેઓ આપણી તર્કશક્તિ પર હુમલો કરે છે. તો પછી આ બધાથી બચવાનો રસ્તો શું છે? સારા સમાચાર એ છે કે બચવાના ઉપાયો બહુ જ સરળ છે. બસ થોડા સુવર્ણ નિયમોનું પાલન કરવાનું છે. આ નિયમો બરાબર યાદ રાખી લેજો. પહેલો અને સૌથી અગત્યનો, તમારો ઓટીપી, પિન કે પાસવર્ડ ક્યારેય કોઈની સાથે શેર ન કરો. બીજું, કોઈ અજાણ્યા કે શંકાસ્પદ મેસેજમાં આવેલી લિંક પર ભૂલથી પણ ક્લિક ન કરો. ત્રીજું, હંમેશા ઓફિશિયલ સ્ટોર જેમ કે ગૂગલ પ્લે સ્ટોર પરથી જ એપ્સ ડાઉનલોડ કરો. અને જો કોઈ શંકાસ્પદ ફોન આવે તો ફોન કાપીને સીધો બેંક કે જે તે સંસ્થાનો સંપર્ક કરો. અને હા, તમારા બધા જ ઓનલાઈન અકાઉન્ટ્સ પર ટુ સ્ટેપ વેરિફિકેશન ચાલુ કરી દો. પણ માની લો કે આટલી સાવધાની રાખવા છતાં કોઈની સાથે છેતરપિંડી થઈ જાય તો? તો શું કરવું? ત્યારે સૌથી જરૂરી છે તાત્કાલિક પગલાં લેવા. અને આ એ જ મહત્વની માહિતી છે જેની મેં શરૂઆતમાં વાત કરી હતી. જેવો તમને ખ્યાલ આવે કે ફ્રોડ થયો છે, એક સેકન્ડ પણ બગાડ્યા વગર આ નંબર ડાયલ કરો, વન નાઇન થ્રી ઝીરો. આ રાષ્ટ્રીય સાયબર ક્રાઇમ હેલ્પલાઇન નંબર છે. પહેલું પગલું છે ઓગણીસો ત્રીસ પર કોલ કરવો. બીજું, cyber crime dot G O V dot in પર જઈને ફરિયાદ નોંધાવવી. અને ત્રીજું, તરત જ પોતાની બેંકને જાણ કરીને ખાતું ફ્રીઝ કરાવવું. જેટલી ઝડપ રાખશો, પૈસા પાછા મળવાની શક્યતા એટલી જ વધી જશે. એટલે જ કહેવાય છે, જાગૃત રહો, સુરક્ષિત રહો. અને આ જાણકારી માત્ર પોતાના સુધી સીમિત ન રાખતા, પોતાના પરિવાર અને મિત્રો સાથે પણ જરૂર શેર કરજો. અને છેલ્લે એક સવાલ, જેમ જેમ ટેકનોલોજી આગળ વધતી જશે તેમ તેમ ઓનલાઈન છેતરપિંડીના કેવા નવા નવા રસ્તાઓ સામે આવશે? આનો જવાબ એ જ છે કે આપણે હંમેશા સતર્ક રહેવું પડશે.